15મી ઓગસ્ટે આપણે સ્વતંત્રતા દિવસની તો ઉજવણી કરીએ જ છીએ, પરંતુ એક વ્યક્તિને એની જન્મજયંતિ નિમિત્તે વંદન કરવાનું ચૂકી જઈએ છીએ. જી હા, આઝાદીના અજાણ્યા લડવૈયામાં આજે આપણે વાત કરવાના છીએ શ્રી મહર્ષિ અરવિંદ ઘોષ વિશે, કે જેમનો જન્મ 15મી ઓગસ્ટ 1872ના રોજ થયો હતો. જી હા, આપણો આઝાદી દિવસ અને એમની જન્મ જયંતિ એટલે કે 15મી ઓગસ્ટ. એમના વિશે જો વાત કરવામાં આવે તો એમણે અનેક ક્રાંતિકારી ચળવળોની અંદર ભાગ લીધો છે. એમણે આઝાદી માટે અનેક પ્રયાસો કર્યા છે. 1910 સુધી એઓ એક પ્રભાવશાળી નેતા તરીકે ઓળખાતા હતા અને એમની નીચે ઘણા બધા ક્રાંતિકારીઓ તૈયાર થયા હતા અને તેઓ વંદે માતરમ અખબાર પણ બહાર પાડતા હતા, જેના થકી ક્રાંતિકારી વિચારો એ લોકો સુધી પહોંચાડતા હતા. અને એમની ઉપર અનેક ષડયંત્રો અને અનેક આરોપો લગાવવામાં આવ્યા, જેના માટે થઈ અને એમને જેલમાં પણ જવું પડ્યું હતું. વડોદરાની અંદર પણ એમનો કાર્યકાળ ખૂબ જ રહ્યો હતો અને ત્યારબાદ જેઓ જેલમાં ગયા ત્યારે તેમને એક આધ્યાત્મિક અનુભૂતિ થઈ અને 1910 બાદ તેઓ આધ્યાત્મના રસ્તે વળ્યા અને ત્યારબાદ તેઓ પોંડિચેરી ગયા હતા અને આધ્યાત્મ તરફ તેઓ આગળ વધ્યા હતા, જ્યાં આજે પણ શ્રી મહર્ષિ અરવિંદ આશ્રમ અને ઓરોવિલ ફાઉન્ડેશન નામની સંસ્થાઓ છે કે જ્યાં મહર્ષિ અરવિંદના વિચારોનો તમે અનુભવ કરી શકો છો. તો આવો, આ 15મી ઓગસ્ટે આપણે આવા દરેક ક્રાંતિકારીને વંદન કરીએ.